નમસ્કાર, Tapobhumi ગુજરાતની આ યાત્રામાં હું અમિતા આપનું સ્વાગત કરું છું. આજે સોમવાર. સોમ એટલે ચંદ્રના ઈશ શશીધર શિવશંકરની ભક્તિમાં લીન થવાનો આજનો દિવસ. ત્યારે આજના દિવસને સાર્થક કરવા આપણે એક એવા શિવાલયે જઈએ જેનો નાતો જોડાયેલો છે છેક પાંડવકાળ સુધી. પૌરાણિક શિવસ્થાનમાં ચંદ્રના અનોખા પ્રતિકાત્મક સ્વરૂપ દર્શન આપે છે. પણ આ અનોખા મહાદેવના દર્શન કરીએ તે પહેલા ઉતારીએ દેવાધિદેવ મહાદેવની આરતી અને મનમાં રહેલી શિવભક્તિને કરીએ પ્રગાઢ.
જય શિવ ઓમકારા, પ્રભુ જય શિવ ઓમકારા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ હર નાગે ઓમ હર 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 મહાદેવ. હે કાનન ચતુરાનન પંચાનન રાજે, પંચાનન રાજે, પંચાનન ગરુડાસન વૃષવાહન સાજે. ઓમ હર હર મહાદેવ. દો ભુજ ચાર ચતુર્ભુજ શતભુજ તે હે દેવ દશભુજ તે હે તેનો પનિખરતા ત્રિભુવન મન મોહી. ઓમ હર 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 મહાદેવ. અક્ષમાલા વનમાલા રુંડમાલા ધારે, દેવકુંડમાલા ધારે, કાંચન મૃગ કલેવર માલે શશિધારી. ઓમ હર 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 મહાદેવ. શ્વેતાંબર પીતાંબર વાઘાંબરયાંગે, કેવલાંબરયાંગે, સનકાદિક બ્રહ્માદિક ભૂતાદિક સંગે. ઓમ હર હર હર
દેવાધિદેવની દિવ્યતા જે છે કે તેઓ ભિન્ન ભિન્ન સ્વરૂપે દર્શન આપી ભક્તોને પોતાના અસ્તિત્વના પરચા આપતા રહે છે. વિજ્ઞાન જ્યાં વિરામ લે ત્યાંથી જ શિવના અસ્તિત્વના પુરાવાનો પ્રારંભ થાય છે. એટલે ભગવાનના પરચાને કારણે ભક્તોની આસ્થા પણ વધતી રહે છે. આવો જ શ્રદ્ધામાં વૃદ્ધિ કરતો અનુભવ થાય છે ધોળકાના પરપોટિયા મહાદેવના દર્શનથી. આમ તો નામ છે નાગનાથ ઉર્ફે ચંદ્રનાથ મહાદેવ, પણ શિવભક્તોમાં પ્રસિદ્ધ છે પરપોટિયા મહાદેવના નામે. શા માટે એ સવાલ તમને થતો હશે? તો શિવલિંગના દર્શન કરી તમે પણ સમજી જશો.
ॐ मृत्युञ्जय परेशान जगदा भयनाशन तव ध्यानेन देवेश।
અમદાવાદથી ચાળીસ કિલોમીટર દૂર આવેલી પ્રાચીન વિરાટ નગરી એટલે કે આજનું ધોળકા, જ્યાં બિરાજેલા છે શિવજી, એ પણ અનોખા સ્વરૂપે. નામ છે નાગનાથ કે ચંદ્રેશ્વર, પણ ભક્તો માટે તો છે પરપોટિયા મહાદેવ. આવું અલગ નામ કેમ? જો એ સવાલ તમને થાય તો જવાબ છે આ શિવલિંગ, જે દેખાય છે પરપોટાઓના સ્વરૂપમાં. આ શિવલિંગ પાણીના પરપોટાઓથી બન્યું હોય તેવો આભાસ થાય છે, પણ ત્રિપુંડધારી એક એક સ્ફટિક શિવલિંગ જાણે શિવજીનો સાક્ષાત્કાર કરાવે છે.
તસ્મૈ ભગવતે કૈલાસાચલવાસિને.
ગમે ત્યાં તમે શિવલિંગ જોયા હશે, આ આખું અલગ પ્રકારનું શિવલિંગ છે. શિવલિંગ એટલે કેવું હોવું જોઈએ કે આ થમ આકારનું હોય. આપણે શિવલિંગ વધારે પડતા બધે બ્લેક સ્ટોનમાં હશે, બરોબર? સ્વયંભૂ જુઓ, સ્થાપિત જુઓ, બાર જ્યોતિર્લિંગ જુઓ, બધા બ્લેક સ્ટોનમાં હશે. આ પરપોટા સ્વરૂપે છે, પાણીના પરપોટા થાય એવી રીતે પરપોટા સ્વરૂપે છે, એટલે એનો પરપોટિયા મહાદેવ કહેવામાં આવી રહ્યું છે.
પરપોટિયા મહાદેવનું આ સ્થાન અલૌકિક છે, જેનું કારણ છે અહીં સ્થાપિત શિવલિંગનું અનોખાપણું. શિવલિંગની વિશેષતા છે કે અહીં પરપોટા ક્યારેય નથી ગણી શકાયા. ભક્તોને મન તો આ શિવજીનો ચમત્કાર જ છે. પરપોટિયા મહાદેવની સાથોસાથ અહીં સ્થાપિત મહાદેવ ચંદ્રમૌલેશ્વર કે ચંદ્રેશ્વર મહાદેવ પણ કહેવાય છે.
શ્રદ્ધાળુઓનું માનવું છે કે અહીં આ પરપોટાઓના સ્વરૂપમાં શિવલિંગમાં દેવાધિદેવની સાથે સાથે ચંદ્રદેવના પણ દર્શન થાય છે અને ચંદ્રની કળાની જેમ જ પરપોટિયા શિવલિંગની આભા વર્તાય છે.
એ પરપોટાની ખાસિયત એવી છે કે એ પરપોટાની ગણતરી નથી થઈ શકતી. તમે એક વખત ગણો, બીજી વખત ગણો, ત્રીજી વખત ગણો, સેમ રીકાઉન્ટિંગ નહીં મળે. બીજા નંબરમાં એક ભાગ એવો છે કે જેની અંદર ચંદ્રની કળા પૂનમથી અમાસ, અમાસથી પૂનમ, ચંદ્રનું તેજ જે વધઘટ થતું હોય છે એવી રીતે એની અંદર તેજ વધઘટ થાય છે. આ વધઘટ અગિયાર મહિના થાય છે, બાર મહિના નહીં. અમે આને દર્શન કહીએ છીએ. અમારા ગયડા એવું કહેતા હતા કે એક મહિનો દાદા અહીંથી કૈલાસ જતા રહે, અમાસ પૂનમથી અમાસ, અમાસથી પૂનમ, આવું અગિયાર મહિના થાય, બાર મહિના નહીં. શ્રાવણ મહિનો આખો આ દર્શન હોતા નથી, દાદા અહીંથી કૈલાસ જતા રહે. શ્રાવણ મહિનાની અમાસ જાય, ફરી પાછું એનું એ કાર્યક્રમ ચાલુ થઈ જાય.
પરપોટિયા મહાદેવના અલૌકિક દર્શનનો લહાવો લેવા ભક્તો ઉમટી પડે છે. પણ અનોખા શિવલિંગ સ્વરૂપની સાથોસાથ તેની પાછળનું એક કારણ આ સ્થાન સાથે જોડાયેલો પૌરાણિક ઇતિહાસ પણ છે. મહાદેવ અહીં પાંચ હજાર વર્ષ કરતાં પણ પહેલાથી સ્થાપિત થયાની માન્યતા છે અને શિવજીના આ સ્થાનનું અનુસંધાન જોડાયેલું છે પાંડવોના અજ્ઞાતવાસ સાથે. પદ્મપુરાણના ઉલ્લેખ અનુસાર વિરાટ નગરીમાં ગુપ્તવાસ ભોગવી રહેલા પાંડવોએ પરપોટિયા મહાદેવની પૂજા કરી હતી.
આ મંદિર પાંડવોકાલીન મંદિર છે. ધોળકાને ખરેખર વૈરાટ નગરી કહેવામાં આવી રહી છે. પાંડવો અજ્ઞાતવાસમાં અહીંયા રહ્યા હતા. ભીમનું રસોડું, પાંચ પાંડવની શાળા છે. એ વખતે ભીમને એવી પ્રતિજ્ઞા હતી કે શિવ દર્શન વગર જમવું નહીં. ભગવાનને આરાધના કરી હતી અને આ રૂ આ રૂપે ભગવાને દર્શન આપ્યા હતા અને આ રીતે ભગવાનની સ્થાપના થઈ હતી. આવી લોકવાયકા છે.
શિવલિંગનો ઇતિહાસ ભલે પાંચ હજાર વર્ષ પૂર્વેનો હોય, પણ આ મંદિરનું નિર્માણ આશરે આઠસો વર્ષ જૂનું હોવાનું મનાય છે. માનવામાં આવે છે કે સયાજીરાવ ગાયકવાડે આ મંદિરનું બાંધકામ કરાવ્યું હતું. જો વાયકાઓનો સંદર્ભ લઈએ તો મરાઠા શૈલીનું આ મંદિર પેશવા કાળથી લઈને મરાઠા કાળની વચ્ચે અસ્તિત્વમાં આવ્યું હોઈ શકે.
આ મંદિરનો સૌથી પહેલો જીર્ણોદ્ધાર ગાયકવાડ સરકાર, વડોદરાની જે રાવ સરકાર કહે છે, એમણે કરેલો હતો. ત્યારબાદ અત્યારે હાલ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ગ્રાન્ટમાંથી લગભગ ચારથી પાંચ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. એના હિસાબે તમે જોઈ રહ્યા છો આખું મંદિર નવેસરથી ડેવલપ થઈ ગયું છે, રિનોવેટ થઈ ગયું છે આખું.
મંદિર પરિસરમાં વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે. શેષનારાયણની સાથે અન્ય બે શિવ મંદિર પણ છે. મંદિર પરિસરમાં એક એકત્રીસ ફૂટ ઊંચો દીપ સ્તંભ છે, જે ભગવાન પ્રત્યેની ભાવિકોની ભક્તિની ઊંચાઈનો સંકેત આપતો જણાય છે. દેવાધિદેવ મહાદેવના આ અદ્ભુત અને અકળ દર્શન દિવ્યતાનો અહેસાસ કરાવે છે. એટલે જ તો દર્શનનો લહાવો લેવા દર્શનાર્થીઓની ભીડ જામે છે. એમાં પણ દૈનિક થતી પૂજા વિધિ, મંત્રોચ્ચારની ધ્વનિ, આરતીનો ઘંટારવ ભક્તો માટે પ્રભુના આશીષ સમાન છે. શ્રાવણ માસમાં શિવભક્તિની હેલી વરસે છે અહીં અને શિવોપાસનાના પર્વની ઉજવણી કરવા માનવ મહેરામણ ઉમટે છે.
શ્રાવણ મહિનો શ્રાવણ મહિનો આખો મહિનો ત્રીસે ત્રીસ દિવસ અહીંયા સવારે સાડા છ વાગ્યાથી પૂજા ચાલુ થઈ જાય છે, તે રાત્રે સાડા નવ દસ વાગ્યા સુધી પૂજા ચાલતી હોય છે. આખો મહિનો બધાના અલગ અલગ અભિષેક થતા હોય છે. અભિષેક એટલે દરેક જાતના અભિષેક થાય છે. દૂધનું થાય, પાણીથી થાય, પંચામૃતથી થાય, શેરડીના રસથી થાય, મધથી થાય, દરેક જાતના અભિષેક થતા હોય છે.
એક તરફ ગણેશજી, બીજી તરફ હનુમાનજી, છત પર પ્રભુ શિવશંકર અને તેમની પ્રાસંગિક આકૃતિઓનો આકાર, સાથે નંદી મહારાજ અને કુર્મદેવ. આમ તો કોઈ સામાન્ય શિવાલય જેવી જ રચના છે, પણ આ બધા સિવાય અહીં ભગવાનના સ્વરૂપની વિશેષતા આકર્ષણનું કામ કરે છે. ભગવાનની શુભતા કહો કે ભક્તોનો તેમના પ્રતિનો પ્રેમ, અહીં આવનાર ભક્તો માને છે કે કલ્યાણકારી શીતળતા પ્રદાન કરનારા આ પરપોટિયા મહાદેવના અનૂઠા દર્શન તેમને ભવભવના દુઃખોમાંથી મુક્તિ અપાવવા સક્ષમ છે.
રોજ સવારમાં મહાદેવની પૂજા કરવા આવીએ છીએ અમે અહીં, અને પૂજામાં ખરેખર મજા જ આવે છે. આમ એકદમ મનમાં શાંતિ, આપણને અહીંથી ઘરે જવાનું મન ના થાય એટલું અડધો પોણો કલાક સુધી રોજ હું પૂજા કરું છું. દૂધનો અભિષેક કરીએ, જળનો અભિષેક કરીએ, બીલે ચડાવીએ, ચોખા ચડાવીએ, અબીલ બધું ચડાવીએ, ભગવાનની પૂજા કરીએ.
આ જગ્યાનો એક સ્પેશિયલ ઓરા છે. અહીં પોઝિટિવ વેવ્સ તમને મળે. તમે કોઈ પણ પ્રશ્ન લઈને આવ્યા હો અને જ્યારે અહીંથી બહાર નીકળો ત્યારે એ પ્રશ્નનો ઉકેલ તમને મળી જાય, એટલી આ જગ્યાની પરચો છે.
આ ભક્તોની આસ્થા છે જે માને છે કે પરપોટિયા દેવ જન્મો જન્મના પાપ હરે છે. ભક્તો માટે તો એ જ સત્ય છે કે અહીં મળતી આ શાંતિ એ સર્વવ્યાપ્ત શિવત્વ અને તેના શુભત્વની અસર છે. જ્યાં આવી અસર વર્તાતી હોય એવા મહાદેવના દર્શનથી તેમના જીવનના દુઃખ દૂર થવાની તેમની શ્રદ્ધા પ્રબળ બની જાય છે. અહીં આવી દરેક ભક્ત શિવજીની કૃપાનો અહેસાસ કર્યા વિના નથી રહેતો. રીમા દોશી, ધોળકા, Gujarat First.
શિવજીના અનોખા દર્શન થકી મનમાં ચંદ્ર સમાન શીતળ તેજ અનુભવ્યું. હવે આગળ વધીએ અને જાણીએ આજના દિવસનો મહિમા. જણાવી રહ્યા છે એસ્ટ્રોલોજર મોનાલી સોની.
નમસ્કાર, Tapobhumi Gujaratમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. જાણીશું આજના દિન વિશેષ પંચાંગ વિશે. આજની તારીખ છે ઓગણીસ પાંચ બે હજાર પચીસ. આજનો શુભ દિવસ છે સોમવારનો દિવસ. આજની શુભ તિથિ છે વૈશાખ વદ છઠ, નક્ષત્ર શ્રાવણ, યોગ બ્રહ્મ, કર્ણ વણિજ. આજની ચંદ્ર રાશિ મકર રાશિ છે, એટલે કે આજે જે પણ બાળકોનો જન્મ થશે તેમને નામાંક્ષર ખ અને જ ઉપરથી નામ આપવામાં આવશે. સ્વાતિ સૂર્યોદયનો સમય સવારે પાંચ વાગ્યાને સત્તાવન મિનિટનો રહેશે. સૂર્યાસ્તનો સમય સાંજે સાત વાગ્યાને પંદર મિનિટનો રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર વાગ્યાને નવ મિનિટથી શરૂ થઈને બપોરે એક વાગ્યાને બે મિનિટનો રહેશે. રાહુકાળનો સમય સવારે સાત વાગ્યાને છત્રીસ મિનિટથી શરૂ થઈને સવારે નવ વાગ્યાને છત્રીસ મિનિટનો રાહુકાળનો સમય રહેશે. આજનો શુભ દિવસ સોમવારનો દિવસ છે અને સોમવારનો દિવસ શિવજીને પ્રેરિત હોય છે. ત્યારે આપણે વાત કરીએ વિશેષ ઉપાયની, તો શિવજીને તમારે સફેદ કલરના પુષ્પ અર્પણ કરવા જોઈએ અને સાથે સાથે રુદ્રાક્ષની માળાથી ઓમ નમઃ શિવાય મંત્રનું એકસો આઠ વાર જાપ કરવાથી શિવજીના વિશેષ આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. નમસ્કાર.
ચાલો હવે સમય થયો છે વૈદિક વિજ્ઞાનના વિષયને સમજવાનો. આધ્યાત્મિક મહાશક્તિમાં આજે વાત કરીશું ગહન વાસ્તુશાસ્ત્રના વિષયની. વાસ્તુશાસ્ત્રમાં દશે દિશાનું અલાયદું મહત્વ છે અને એમાં પણ ઈશાન કોણ સૌથી મહત્વનું ગણાય છે. શુભ દિશા જેનો શુભ પ્રભાવ જીવન સમૃદ્ધ કરે અને જો ઈશાનમાં હોય દોષ તો માણસ કેટલીય સમસ્યામાં ફસાય. આવો આપણે જાણીએ કે ઈશાન કોણ ઘરના સભ્યોની સુખાકારી કેવી રીતે વધારી શકે. જણાવી રહ્યા છે એસ્ટ્રોલોજર મોનાલી સોની.
નમસ્કાર. આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. જાણીશું આજે આપણે ઉત્તર પૂર્વ ખૂણો એટલે કે નોર્થ ઈસ્ટ ડિરેક્શનના કારણે આપણા જીવનમાં જો કોઈ પણ પ્રકારના વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે તો કઈ કઈ સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ખાસ કરીને જ્યારે ઉત્તર પૂર્વ કોણામાં કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ સર્જાય છે ત્યારે વ્યક્તિને ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડે છે, કારણ કે આ જે નોર્થ ઈસ્ટ ડિરેક્શન છે એટલે કે ઉત્તર પૂર્વ કોનાને ખૂબ જ મજબૂત અને ખૂબ જ પ્રભાવશાળી કોનો માનવામાં આવ્યો છે. સાથે સાથે નોર્થ ઈસ્ટ ડિરેક્શનને સૌથી પવિત્ર દિશા માનવામાં આવે છે, એટલે કે નોર્થ ઈસ્ટ એટલે કે આપણો ઉત્તર પૂર્વનો જે ખૂણો છે તેને ધાર્મિક કાર્યો માટે પ્રેરિત છે અને ત્યાં આગળ કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ ઉત્પન્ન થતો હોય તો વ્યક્તિને સ્વાસ્થ્ય સંબંધિત તકલીફો, માનસિક સંબંધિત તકલીફો, ધન સંબંધિત તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. ઈશાન કોણ એટલે કે નોર્થ ઈસ્ટ ડિરેક્શન અને આપણા ઘરનો ઉત્તર અને પૂર્વ વચ્ચેનો કોણો એટલે કે નોર્થ ઈસ્ટ ડિરેક્શન ઉત્તર પૂર્વ કોનો કહેવામાં આવે છે. આ કોનામાં શિવજીનું સ્થાન છે. આ દિશાની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે ત્યાં શિવજીને સ્થાપિત કરેલા છે અને જે ગ્રહોની વાત કરીએ તો ગુરુ ગ્રહની દિશા ઉત્તર પૂર્વ કોનાને માનવામાં આવે છે. આ દિશામાં જો કોઈ પણ પ્રકારનું રસોડું છે અથવા તો તમારા ઘરનું ટોયલેટ છે તો સૌથી બહુ જ મજબૂત એટલે કે ભયંકર વાસ્તુ દોષનું નિર્માણ થાય છે. કોઈપણ સંજોગોમાં તમારા ઘરમાં નોર્થ ઈસ્ટ ડિરેક્શન એટલે કે ઈશાન કોણમાં તમારે તમારા ઘરનું કિચન અને બાથરૂમ ના રાખવું જોઈએ. સાથે સાથે આગળ વાત કરીએ તો જો કોઈપણ સંજોગોમાં આ પ્રકારની વ્યવસ્થા તમારા ઘરમાં હશે તો સ્વાસ્થ્ય સંબંધિત ગંભીર મોટા રોગો થવાની શક્યતાઓ પણ વ્યક્તિના જીવનમાં વધી જાય છે. ખાસ કરીને જે ઘરનો વડીલ છે, જે ઘરનો મુખ્ય છે, તેને અનુરૂપ આ દિશા હોવી જોઈએ, કારણ કે વાસ્તુ પુરુષનું મસ્તિષ્ક આ દિશામાં સ્થાપિત છે. એટલે કે જ્યારે આ દિશામાં કોઈ પણ પ્રકારનો દોષ ઉત્પન્ન થતો હોય તો જે ઘરનું વડીલ છે તે માનસિક ટેન્શન અને તણાવમાં રહેવા લાગે છે. ઘરમાં વારંવાર ધન સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. વ્યક્તિને નાણાં ભીડ રહે છે. વ્યક્તિને ગમે તેટલી મહેનત કરવા છતાં પણ તેને યોગ્ય ફળ પ્રાપ્ત નથી થતું. તેને પૈસાને સંબંધિત આ તકલીફો વારંવાર રહ્યા કરે છે. અગર વ્યક્તિ કોઈ સારો એવો બિઝનેસ કરતો હોય છે તો પણ તેનો બિઝનેસ ઠપ થઈ જાય છે અને બિઝનેસમાં પણ તેને નુકસાનનો સામનો કરવો પડતો હોય છે. તેટલા માટે ઈશાન કોણને ખૂબ જ સુવ્યવસ્થિત અને વાસ્તુદોષ રહિત રાખવાનું આપણા શાસ્ત્રમાં સૂચવવામાં આવ્યું છે. તેના માટે તમે કેટલાક વિશેષ ઉપાયો પણ કરી શકો છો. જેમ કે જ્યારે આપણો ઈશાન કોણ છે ત્યાં આગળ તમે તમારા ઘરનું મંદિર બનાવી શકો છો. તે જગ્યાને તમે ખૂબ જ સ્વચ્છ રાખો છો તો પણ તમારો ઈશાન કોણ વાસ્તુ રહિત થાય છે.
ઈશાન કોણમાં કોઈ પણ લાલ કલરનો તમારે રંગ ન કરવો જોઈએ. કોઈ પણ લાલ કલરની વજનદાર વસ્તુઓ પણ તમારે ઈશાન કોણમાં ના મૂકવી જોઈએ. લાલ કલર જો ઈશાન કોણમાં હોય તો પણ એક વાસ્તુ દોષનું નિર્માણ થતું હોય છે. માટે બને ત્યાં સુધી ત્યાં આગળ તમે સફેદ રંગ, ક્રીમ રંગ કે પછી આછો નીલો રંગ પણ કરી શકો છો. ઈશાન કોણ જે છે તે જલ તત્વની દિશા છે, એટલે કે આ દિશાને ખૂબ જ હળવી રાખવી જોઈએ. આ દિશામાં તમારે મોટા મોટા વજનદાર વસ્તુઓને રાખવી ન જોઈએ. ખાસ કરીને તમારા ઘરનો સેપ્ટિક ટેન્ક છે કે પછી તમારા ઘરનો સ્ટોર રૂમ છે કે તમારા ઘરની સીડીઓને પણ તમે નોર્થ ઇસ્ટ ડિરેક્શનમાં ન રાખવી જોઈએ. જો આવું હોય તો તમારા ઘરમાં મેજર વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે, એટલે કે વાસ્તુ દોષના કારણે તમારે વારંવાર બધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. માટે તમારે આ બધી વસ્તુઓનું સ્થળાંતર કરવું ખૂબ જ જરૂરી છે. ખાસ પ્રકારે જ્યારે વાસ્તુ દોષ નિર્માણ થતો હોય, એટલે કે ઈશાન કોણમાં કિચન અથવા તો બાથરૂમ ટોયલેટ હોય છે, તો તેને તોડવા સિવાય બીજો કોઈ જ ઉપાય ન કરવો જોઈએ, કારણ કે તે વાસ્તુ પુરુષનું મસ્તિષ્ક ત્યાં છે અને વાસ્તુ પુરુષનું મસ્તિષ્ક ખૂબ જ પવિત્ર વસ્તુઓનું સ્થાપન કરવાથી તમને વાસ્તુ દોષ દૂર થાય છે. આગળ જ્યારે વાત કરીએ તો ગુરુ ગ્રહની દિશા પણ ઈશાન કોણને માનવામાં આવે છે. એટલા માટે તમે એક ચાંદીની વાડકીમાં પીળી સરસવ ભરીને જો ઈશાન કોણમાં મૂકો છો તો પણ તમને માનસિક શાંતિ થશે, ધન સમૃદ્ધિમાં વધારો થશે, તમારા ધન ધાન્ય વધશે અને દરિદ્રતાનો નાશ થશે. આ પણ વાસ્તુ દોષ દૂર કરવા માટેનો ખૂબ જ સારો એવો ઉપાય છે. ઈશાન કોણની જ્યારે આપણે વાત કરીએ તો તેને એક આરોગ્યની દિશા પણ ગણવામાં આવે છે, એટલે કે જ્યારે તમને આરોગ્ય સંબંધિત કોઈ પણ સમસ્યાનો વારંવાર સામનો કરવો પડતો હોય છે ત્યારે નોર્થ ઈસ્ટ ડિરેક્શનમાં તમે તમારી દવાઓ, તમારા રિપોર્ટ્સ પણ મૂકી શકો છો. આવું કરવાથી પણ તમારા આરોગ્યમાં ઝડપથી સુધારો થતો તમને જોવા મળશે. કોઈપણ પ્રકારની વજનદાર વસ્તુઓ, લોખંડની વસ્તુઓ કે કોઈપણ ઇલેક્ટ્રિકનો બગડેલો સામાન આપણે નોર્થ ઈસ્ટ ડિરેક્શનમાં ન રાખવો જોઈએ. આવું કરવાથી ત્યાં આગળ રાહુ સંબંધિત તકલીફોનો ઉદ્ભવ થાય છે અને વ્યક્તિના જીવનમાં આકસ્મિક તકલીફોનો વધારો થતો જોવા મળે છે. તો તમારે પણ આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જો તમારા જીવનમાં વારંવાર અચાનક મોટી મોટી તકલીફોનો સામનો કરવો પડે છે તો તમારા ઈશાન કોણમાં કોઈ દોષ ચોક્કસથી ઉત્પન્ન થતો હોય તો તમારે રાહુ સંબંધિત તકલીફોનો સામનો પણ કરવો પડતો હોય છે. નોર્થ ઈસ્ટ ડિરેક્શનને ઓપોર્ચ્યુનિટીની દિશા પણ કહેવામાં આવે છે. તમારા જીવનમાં આવતી સારામાં સારી તકો તમને નોર્થ ઈસ્ટ ડિરેક્શનથી મળે છે, માટે ત્યાં આગળ તમારે તે દિશાને વાસ્તુ રહિત બનાવવી જોઈએ અને તમારા જીવનમાં પણ નવી નવી તકો આવે તે માટે ત્યાંના વાસ્તુને તમારે દૂર કરવું જોઈએ.
કોઈપણ વાસ્તુ દોષ નોર્થ ઇસ્ટ ડિરેક્શનમાં હશે તો બાળકોનો જે વિકાસ છે તેમાં પણ તકલીફો ઉત્પન્ન થતી હોય છે. સંતાન સંબંધિત તકલીફોનો પણ ક્યાંક ને ક્યાંક સામનો કરવો પડતો હોય છે. સાથે સાથે મગજની બીમારી, કોઈપણ પ્રકારનું માથામાં વાગવું કે માનસિક તણાવ રહેવો તેવી પ્રોબ્લેમનો સામનો પણ નોર્થ ઇસ્ટ ડિરેક્શનમાં જો કોઈપણ પ્રકારનો વાસ્તુ દોષ હોય તો ચોક્કસથી વ્યક્તિના જીવનમાં થઈ શકે છે. આગળ જ્યારે વાત કરીએ દેવી દેવતાઓના વાસ જો તમે ત્યાં આગળ કરો છો, ધન ધાન્ય સમૃદ્ધિ તમને તમારા જીવનમાં પ્રાપ્ત થાય છે. માટે ઈશાન કોણના વાસ્તુને ખૂબ જ સારું બનાવવું જરૂરી છે. ત્યાં આગળ જળ તત્વની દિશા છે, એટલે કે તમે પાણી ત્યાં આગળ મૂકી શકો છો. એક પાણી ભરેલું કળશ તમે જો ત્યાં આગળ નિયમિત રૂપે મૂકો છો તો પણ તમારો ઈશાન કોણ તમને શુભ પરિણામ આપવા લાગે છે. આગળ જો વિશેષ ઉપાયની વાત કરીએ તો તમે દરિયાઈ મીઠું એક બાઉલમાં ભરીને પણ ઈશાન કોણમાં રાખો છો તો પણ ત્યાંની નેગેટિવિટી દૂર થાય છે. સાથે સાથે જો આપણે વાત કરીએ તો ત્યાં આગળ તમે અરીસાનો ઉપયોગ કરો છો તો પણ તે તેની ઉર્જામાં વધારો કરે છે. તો આ પ્રકારે વિશેષ તમે વાસ્તુના કેટલાક ઉપાયો કરીને પણ તે જગ્યાનો વાસ્તુદોષ દૂર કરી શકો છો. સાથે સાથે તમારા જીવનમાં આવતી આર્થિક સમસ્યાઓનો નિકાલ પણ તમે સારી રીતે કરી શકો છો. આ સાથે હું રજા લઉં છું. નમસ્કાર.
આજે આપણે કર્યા ચંદ્રનાથના દર્શન. પરપોટા સ્વરૂપ પ્રાચીન વિરાટ નગરી એવી ધોળકામાં બિરાજમાન પરપોટિયા મહાદેવની મહિમા અપાર છે. જેમ ચંદ્રના વિકાર દૂર કર્યા એમ આપણા પણ દરેક દુઃખ અને વિકાર મહાદેવ હરી લે અને એમની શરણમાં રાખે એ જ પ્રાર્થના સાથે હવે સમય થયો છે આજની કડીના સમાપનનો. પણ આવતીકાલે ફરી મળીશું અને શ્રદ્ધાની આ પરંપરાને આગળ વધારીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
અહીં માત્ર શિક્ષણ નથી અપાતું, સફળ ભવિષ્યનું ઘડતર થાય છે. પારુલ યુનિવર્સિટી, gujarat સરકાર દ્વારા માન્ય સેન્ટર ઓફ એક્સલન્સ.
अबे घोचू, जी के स्ट्रांग करने का अक्खा इंडिया को मालूम है। पेट सफा, हर रोग दफा। देख चका।
મસ્ત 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 યુનિવર્સિટી મસ્ત, ફ્યુચર જબરદસ્ત. Join Parul University, Vadodara.